નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમામ મિત્રોનો અમારી ચેનલ Hasmukh MCS Waleની અંદર. દોસ્તો, આજે પણ આપણે એક નવી યોજના વિશે વાત કરવા જઈ રહ્યા છીએ. આ યોજના મિત્રો આપણે 2 દિવસ પહેલાં એક વિડીયો અપલોડ કર્યો હતો, તેની અંદર કીધું હતું કે એક યોજના હજુ બાકી છે, તેનો વિડીયો જો તમારે જોવો હોય તો ખાસ કોમેન્ટ મિત્રો કરજો. તો ઘણા બધા મિત્રોની કોમેન્ટ આવી હતી કે 436 રૂપિયાવાળો જે એસબીઆઈ અથવા તો કોઈ પણ બેંકની અંદર તમારી પાસે ખાતું હોય તો આ 436 રૂપિયા એક વર્ષની અંદર તમે કપાવો તો 2 લાખ રૂપિયા છે તે મળવાપાત્ર થાય છે. તો કોને મળશે, કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, કઈ રીતે આ યોજનાનો લાભ લેવો તેની વાત કરવાના છે. એ પહેલાં ખાસ કરીને નવા મિત્રો અમારી ચેનલની અંદર જોડાણ આવે તો દોસ્તો એક વખત લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે આવી યોજનાઓને લગતા વિડીયો છે, ખેડૂતોને લગતી યોજના છે, રેશન કાર્ડને લગતા ખાસ વિડીયો લઈને આવતા હોઈએ છીએ. તો મિત્રો તમારી પાસે કોઈ પણ બેંકની અંદર ખાતું હોય, એકાઉન્ટ હોય અથવા તો બેંકની અંદર ન હોય અને પોસ્ટ ઓફિસની અંદર જો તમારી પાસે બેંક અકાઉન્ટ અથવા તો ખાતું હોય તો ખાસ કરીને આ વિડીયો નાનો એવો છે, એક વખત મિત્રો જોઈ લેજો, થોડો લાભ થશે. ખાસ કરીને ગરીબ અને મધ્યમ વર્ગના લોકો માટે ઉપયોગી થાય તેવી આ મોદી સરકારની ખૂબ સારી એવી યોજના છે. માત્ર ને માત્ર 436 રૂપિયા એક વર્ષનું પ્રીમિયમ છે. એક વર્ષની અંદર 436 રૂપિયા મિત્રો તમારે ભરવાના રહેશે. 2 લાખ રૂપિયા કઈ રીતે મળશે, શું થાય તો મળશે? મિત્રો કુદરતી મૃત્યુ થતું હોય, ઘણા બધા લોકોનું અત્યારે મિત્રો આયુષ્ય ઘટી ગયું છે, કુદરતી મૃત્યુ થાય તો 2 લાખ રૂપિયા મળતા હોય છે. આપણે મિત્રો એવો ઈરાદો નથી કોઈ વ્યક્તિને મારી નાખવાનો, પરંતુ આ યોજનાનો લાભ લીધેલો હોય તો તમારા વારસદાર છે, તમારા જે પાછળના મિત્રો બાળકો છે અથવા તો તમારી પત્ની છે, કોઈ પણને આ યોજનાનો લાભ છે તે મળવાપાત્ર થતો હોય છે. આપણો ખાસ ઈરાદો મિત્રો આ યોજનાનો લાભ વારસદારને મળવાપાત્ર થાય છે. તો તમે 436 રૂપિયા છે એક વર્ષનું પ્રીમિયમ મિત્રો, એક દિવસનો 1 રૂપિયો ને 19 પૈસા જેટલા થતા હોય છે. તો આટલા રૂપિયા તમે જો બેંકની અંદર અથવા તો પોસ્ટ ઓફિસની અંદર ઓટો ડેબિટ કરાવતા હોય તો આ યોજનાનો લાભ તમને 100% મળવાપાત્ર થાય છે. અને આ યોજનાનો લાભ મેળવવા માટે મિત્રો તમારે કોઈ પણ પ્રકારના ધોળા કરવાની જરૂર રહેતી નથી. તો વધારે માહિતી મેળવીએ પહેલાં ખાસ કરીને નવા મિત્રો હોય તો અમારી ચેનલની અંદર એક વિડીયો બીજો પણ અમે અપલોડ કરેલો હતો કે 20 રૂપિયામાં પણ 2 લાખ રૂપિયા મળે છે, પરંતુ આની અંદર માત્ર ને માત્ર અકસ્માત મૃત્યુ થયું હોય તેવા કિસ્સામાં મળે છે. પણ આજે આપણે આ જોઈ રહ્યા છીએ 436 રૂપિયાનો વીમો, તેની અંદર કુદરતી મૃત્યુ અથવા જે આકસ્મિક મૃત્યુ થયું હોય બંનેની અંદર લાભ થતો હોય છે. તો આ બંને 20 રૂપિયા અને પ્લસ 436 રૂપિયા બંને વીમો હોય તો મિત્રો 4 લાખ રૂપિયા મળવાપાત્ર થાય છે.
અને કુદરતી મૃત્યુ થયું તો માત્ર ને માત્ર 2 લાખ રૂપિયા અને આકસ્મિક મૃત્યુ થયું તો 4 લાખ રૂપિયા મળવાપાત્ર થાય છે. તો ખાસ કરીને દોસ્તો, આ બંને યોજનાનો લાભ તમારે તમારી નજદીકની બેંક અથવા તો પોસ્ટ ઓફિસમાંથી લેવો જોઈએ. આપણો એવો ઈરાદો નથી કે કોઈ વ્યક્તિને મારી નાખવા. ઘણા બધા મિત્રોની કોમેન્ટ આવતી હતી, પણ દોસ્તો આ યોજના હકીકતમાં છે અને જો તમે હજુ સુધી લાભ લીધો ન હોય તો ખાસ કરીને પોસ્ટ ઓફિસ અથવા તો બેંકમાં જઈ અને તમે વિડીયોનો સ્ક્રીનશોટ બતાવશો, મારે 20 રૂપિયાવાળા વીમાનો લાભ લેવો અથવા તો મારે 436 રૂપિયાવાળા વીમાનો લાભ લેવો, તો તમને મિત્રો બેંક મેનેજર છે તે આ યોજના શરૂ કરી આપશે. તો આજે આપણે જોઈએ છીએ 436 રૂપિયાના યોજનાની અંદર શું લાભ થવા પાત્ર થાય છે. યોજનાનું નામ છે જીવન જ્યોતિ વીમા યોજના. આવું કહેવાનું, જીવન જ્યોતિ વીમા યોજના. આ એક આવી યોજના છે જે પ્રધાનમંત્રી જીવન જ્યોતિ વીમા યોજના, જેને PMJJBY કહેવામાં આવે છે. મોટાભાગે બેંકની અંદર PMJJBY કરવું છે એ રીતે કહેવામાં આવતું હોય છે. આ યોજના હેઠળ વાર્ષિક પ્રીમિયમ તો કે એક વર્ષનું કેટલા પૈસા ભરવાના રહેશે તમારે? 436 રૂપિયા. તો એક દિવસનો 1.19 પૈસા જેવું મિત્રો થતું હોય છે, આ ખર્ચ કરવાના રહેશે. આ યોજનામાં 2 લાખ રૂપિયાનું વીમા કવર પૂરું પાડવામાં આવે છે. મિત્રો, કોઈ પણ સંજોગોમાં કુદરતી મૃત્યુ થયું હોય તો તમને 2 લાખ રૂપિયા છે તેમના વારસદારને મળવાપાત્ર થતા હોય છે. યોજના હેઠળ નોંધણી સમયે આપેલ વિકલ્પ મુજબ પ્રીમિયમ ઓટો ડેબિટ સુવિધા દ્વારા ખાતાના બેંક અથવા તો પોસ્ટ ઓફિસ ખાતામાંથી એક હપ્તામાં કાપવામાં આવે છે. એટલે કે મિત્રો, તમારે ઓટો ડેબિટ સિસ્ટમ કરાવી નાખવાની રહેશે, જેથી તમારે દર વર્ષે આ પ્રીમિયમ કપાવવા જવાનું રહેતું નથી. બેંકમાંથી ઓટો 436 રૂપિયા જેની જે મિત્રો તારીખ નક્કી કરવામાં આવેલ છે તે તારીખ પ્રમાણે છે તમારા બેંક એકાઉન્ટમાંથી ઓટોમેટિક કપાતા હોય છે. કોઈ પણ કારણોસર ગ્રાહકનું મૃત્યુ થાય તો નોમિનીને 2 લાખ રૂપિયા ચૂકવવામાં આવે છે. મિત્રો, આપણે પહેલાં વાત કરી એ રીતે કોઈ પણ કારણસર, અહીંયા કુદરતી મૃત્યુ લખેલું છે, કોઈ પણ કારણસર જો વ્યક્તિનું મૃત્યુ થાય તો નોમિનીને 2 લાખ રૂપિયા મળવાપાત્ર થાય છે. તો ખાસ કરીને દોસ્તો, આ યોજનાનો લાભ તમારે લેવો જોઈએ. માત્ર ને માત્ર 436 રૂપિયા જેવું પ્રીમિયમ છે, ન જેવી કિંમત છે. એક દિવસનો 1 રૂપિયો અને 19 પૈસા થાય છે. 365 દિવસની અંદર મિત્રો આપણે ગણતરી કરીએ તો ખાસ કરીને કોઈ પણ કારણસર મૃત્યુ થાય તો આ યોજનાનો લાભ મળવાપાત્ર થાય છે. નોંધણીની તારીખથી 30 દિવસનો ઉપાડનો સમયગાળો લાગુ થશે. યોજનામાં નોંધણી કરાવવા માટે બેંક અથવા તો પોસ્ટ ઓફિસના 18થી લઈ અને 50 વર્ષની વય જૂથના તમામ વ્યક્તિ, મિત્રો 18 વર્ષથી લઈ અને 50 વર્ષના વ્યક્તિ આ યોજનાનો લાભ લઈ શકે છે. 50 વર્ષથી ઉપરના હોય તે આ યોજનાનો લાભ લઈ શકતા નથી. બેંક અથવા તો પોસ્ટ ઓફિસ ખાતા ધારકો જેઓ જોડાવા ઓટો ડેબિટ માટે સંમતિ આપે છે તેઓ આ યોજનામાં જોડાવા માટે પાત્ર થાય છે.
તો મિત્રો, નાની એવી માહિતી હતી, ખૂબ ઉપયોગી થશે. ગરીબ અને મધ્યમ વર્ગના જે લોકો છે તેમને ખાસ કરીને આ યોજનાનો લાભ લેવો જોઈએ. ખાસ કરીને મજદૂરો છે અથવા તો જે ડ્રાઈવરો છે તેમને આ યોજનાના લાભ લેવો જોઈએ, જેથી તેમને ફાયદો થાય. તો મિત્રો, ફરી મળીશું આવી માહિતી સાથે, ત્યાં સુધી તમામ મિત્રોને જય હિન્દ.